Hello friends, આજે અમે લોકો નીકળી ગયા છીએ ફરવા. તો ફ્રેન્ડ્સ, ચાલો તમે કહી દો કે આ રસ્તો ક્યાંનો છે. ફ્રેન્ડ્સ, તમે કોમેન્ટમાં કરજો કે આ જગ્યા ક્યાંની છે. ઓકે ફ્રેન્ડ્સ, બહુ જ તડકો છે અને અમે બંને કપલ નીકળી ગયા છીએ ફરવા. ચાલો ફ્રેન્ડ્સ, તમે અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે જગ્યા ક્યાંની છે. જુઓ ફ્રેન્ડ્સ, કેવો મસ્ત નજારો છે. અને હવે અમે બનાવી રહ્યા છીએ ભેળ, કેમ કે બધાને લાગી ગઈ હતી ભૂખ. હવે હું ટમેટાં સુધારી રહી છું અને અમારા ભાભીજાન છે એ ધાણા ભાજી સમારી રહ્યા છે અને મારો ભાઈ ચટણી કાઢી રહ્યો છે. હવે મસ્ત ભેળ હલાવી રહ્યા છીએ અને ચાલો હવે ભેળનો ટેસ્ટ કરીએ કે કેવી ભેળ બની છે. સાથે સાથે કુરકુરિયા, વેફર અને થમ્સઅપ પણ આવી ગઈ છે. તો ચાલો હવે ટેસ્ટ કરીએ. અને મેં તો ટેસ્ટ પણ કરી લીધી અને અનુજ મારી મસ્તી કરતા હતા એટલે મેં પણ એમની સામે જીભડો કાઢી લીધો. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, હવે નાસ્તો કરીને પ્રદ્યુમન પાર્ક પહોંચી ગયા છીએ. તો હવે ટિકિટ પણ લઈ લીધી છે અને ખૂબ તડકો છે. હવે અંદર એન્ટ્રી કરી લીધી છે અમે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે પ્રદ્યુમન પાર્કની લેર કરીએ. તો ફ્રેન્ડ્સ, પ્રદ્યુમન પાર્કનો મેપ પણ બતાવી દીધો છે આપણને. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે અંદર જઈએ. તો હવે અહીંયા બોર્ડ માર્યું છે કે માકડું. તો તમને લોકોને ક્યાંય જોવા મળે છે આમાં? તમે કોમેન્ટમાં કહેજો કે ક્યાં દેખાઈ રહ્યું છે માકડું. કોમેન્ટ કરજો પ્લીઝ ગાઈસ. તો ફ્રેન્ડ્સ, અહીંયા બોર્ડ મારેલું છે વાંદરો. તો ફ્રેન્ડ્સ, તમને અહીંયા ક્યાંય વાંદરો જોવા મળે છે? તો ફ્રેન્ડ્સ, તમે જરા કોમેન્ટમાં કહેજો કે વાંદરો ક્યાં બેઠેલો છે. ઓકે ફ્રેન્ડ્સ, હવે રોનકભાઈને લાગી ગયો છે ખૂબ તડકો, તો એમને લઈ લીધી છે મારા ભાભીની ચુંદડી અને એકદમ મસ્ત ચુંદડી લઈને જઈ રહ્યા છે ભાઈ. જોવો છો ને તમે, કેમ કે તડકો ખૂબ જ હતો અને બધા ખૂબ મોજ મસ્તીમાં જઈ રહ્યા છે.
બંને લોકોના નખરા જોવો ફ્રેન્ડ્સ તમે. હવે આપણે આવી ગયા છીએ માછલી ઘરમાં. તો ફ્રેન્ડ્સ, અહીંયા નવી નવી જાત જાતની માછલીઓ જોવા મળશે તમને. જોવો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત કેવી માછલી છે. આપને માછલી જોવાનો ખૂબ જ શોખ છે. જો ફ્રેન્ડ્સ, અહીંયા બોર્ડ મારેલું છે કે મોબાઈલની ફ્લેશ લાઇટ બંધ રાખવી, જેથી કરીને માછલીને કાંઈ નુકસાન ન પહોંચે. તો આપણે એ બોર્ડની સાવચેતીમાં રહીએ કે આપણે મોબાઈલની ફ્લેશ લાઇટ બંધ કરીએ. ફ્રેન્ડ્સ, બધી માછલીઓમાં આપણને વિગતવાર સમજાવેલું છે જ કે કેટલા ઇંચની માછલી છે, ક્યાંની માછલી છે, પછી માછલીનું નામ પણ જણાવેલ છે. અને જોઈ શકો છો પબ્લિક પણ ઘણું બધું જોવા આવી ગયું છે. અને આ માછલી તો એકદમ સુંદર છે, મને તો બહુ જ ગમી છે. એનું ફિશ નેમ છે એન્જલ, એન્જલ નામ છે અને છે પણ એકદમ મસ્ત. જુઓ ફ્રેન્ડ્સ, છે ને? હવે આ માછલી તો આપણી સાથે મસ્ત રમી રહી છે અને એકદમ મસ્ત રમત કરે છે ફ્રેન્ડ્સ. જુઓ, એમને પણ મારી સાથે મજા આવી ગઈ છે હવે. તો ફ્રેન્ડ્સ, હવે અનુજની સાથે કેવી મસ્તી કરે છે ફ્રેન્ડ્સ, જુઓ. એ અનુજને નીચે બોલાવે તો એ નીચે આવે છે, ઉપર હાથ લે તો ઉપર જાય છે. એમને અનુજની સાથે પણ ખૂબ જ મજા આવે છે. છે ને ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત માછલી. જુઓ ફ્રેન્ડ્સ, મને તો આ માછલી પણ બહુ ગમી ગઈ છે. તો હવે આપણે માછલી ઘરમાંથી બહાર આવી ગયા છીએ અને મને તો ખૂબ જ તડકો લાગે છે. તો હવે આપણને સફેદ વાઘ જોવા મળશે ફ્રેન્ડ્સ, તો ચાલો જોઈએ. જો ફ્રેન્ડ્સ, કેવો મસ્ત સફેદ વાઘ બેઠેલો છે એકદમ મસ્ત છાયામાં, અને એક તો મસ્ત નીંદર કરી રહ્યો છે. અને બીજો ત્રીજો તમને ક્યાંય દેખાણો કે નહીં એ કોમેન્ટમાં તમે જણાવજો કે કુલ કેટલા સફેદ વાઘ દેખાય છે. તો હવે આપણને મગર જોવા મળી ગઈ છે પાણીમાં. જુઓ કેવી મસ્ત સૂતેલી છે પાણીમાં. તો ફ્રેન્ડ્સ, તમે એક કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં કે આ તળાવમાં એક મગર દેખાણી તમને કે બે દેખાણી. Okay friends.
તો ફ્રેન્ડ્સ, આપણને હવે સાવજ જોવા મળી ગયો છે. જોવો કેવો સામે જોઈ રહ્યો છે અને મસ્ત છાયામાં બેઠેલો છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણને આમાં અંદર અલગ અલગ સાપ છે, અજગર છે, ઘણી બધી પ્રજાતિના જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, જુઓ કેવડો મોટો અજગર છે અને સૂતેલો છે. હવે આપણને વિગતવાર નામ પણ આપેલા હશે આમાં. આ કાચબો છે, અલગ અલગ તમને જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, આ મોટા મોટા ઉંદેડા છે, જુઓ નાઈ નાઈ કરી રહ્યા છે પાણીમાં. અને વ્હાઈટ, બ્લેક, અને આ એક તો મસ્ત પાણીમાં તરી રહ્યો છે, એમને ગરમી બહુ લાગે છે અત્યારે. અને એક તો મસ્ત વ્હાઈટ વ્હાઈટ છે. મને તો એમ થતું હતું કે આને ઘરે લઈ જાઉં. તો ફ્રેન્ડ્સ, હવે આવી મસ્તી મજાની આપણે મહેફિલ જમાવી હોય અને આપણે આવા તડકામાં પ્રદ્યુમન પાર્કમાં આવ્યા હોય તો થોડી મસ્તી તો કરવી જ પડે, કેમ કે આ બંનેને ખૂબ જ ગરમીને તડકો લાગતો હતો. તો મેં કીધું લાવ પછી થોડાક ઠંડા કરી દઉં. તો આપણે એકબીજાને મસ્ત પાણી ઉડાડીને ઠંડા કરી રહ્યા છીએ. જો ફ્રેન્ડ્સ, અહીંયા તમને હરણ જોવા મળશે. અને મેં મારા ભાભીને કીધું કે ભાઈ તમે મારા ભાઈને પકડી રાખો, કેમ કે એનો વારો હતો, કેમ કે મને પાણી ઉડાડીને વહી ગયો હતો, તો હું પણ એ બોટલ લઈને એમની પાછળ જ છું. હવે જોઈએ ફ્રેન્ડ્સ કે આગળ એમનો વારો તો નીકળશે. તો હવે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે પાણીની બોટલ ભરીને એકદમ સ્પીડમાં જઈને મસ્ત ઓલા બે કપલ બેઠેલા છે, એમને આપણે હવે બેસવા દેવા નથી, કેમ કે બહુ ગરમી છે ને તડકો છે, તો એમને થોડા ઠંડા તો કરવા જ પડે ને. તો જુઓ ફ્રેન્ડ્સ, હવે બેયને મસ્ત પલાળી દીધા છે મેં અને એમને મસ્ત ઠંડક થઈ ગઈ છે હવે. અને પાણી ઉડાડીને આપણે હવે લીટી સીટી થવાનું છે હવે. જુઓ ફ્રેન્ડ્સ, આખું પલળી ગયું છે બધું હવે અને કાનમાં પાણી વયું ગયું છે સંજુના, અને ટી શર્ટ ને એવું નીચવી રહ્યા છે. અને હવે હું તો ભાગીને ક્યાંય પહોંચી ગઈ છું ફ્રેન્ડ્સ. અને અનુજ અમારું પ્રદર્શન જોઈ રહ્યા છે અને મજા લઈ રહ્યા છે. હવે મારો ભાઈ કહે છે કે બદલો તો લેવાશે જ, તું હવે નજીક આવ એટલી જ વાર છે, પણ આપણે તો ક્યાં ને ક્યાં પહોંચી ગયા છીએ અને મસ્ત ડિસ્કો કરી રહ્યા છીએ, કેમ કે આપણે આવી ગયા છીએ મોજમાં.
અને ફ્રેન્ડ્સ, મારા ભાઈને તડકો ખૂબ લાગી રહ્યો હતો એટલે એમને ચૂંદડી પણ ઓઢી લીધી છે અને હું ને અનુજ હવે ઠંડુ ઠંડુ પાણી પી રહ્યા છીએ, કેમ કે ખૂબ જ તડકો લાગ્યો હતો અને ખૂબ જ ગરમી થતી હતી. અને મારા ભાઈ ને ભાભી આવી રહ્યા છે. જુઓ ફ્રેન્ડ્સ, આ ઢાળ એકદમ ઊંચો હતો એટલે બહુ ચડવામાં મુશ્કેલી થઈ અને મને તો ખૂબ જ ગરમી થઈ ગઈ હતી. હવે અમે અંદર ગાર્ડનમાં એન્ટર થઈ ગયા છીએ અને અમારા રોનકભાઈ આવી રહ્યા છે. જોવો કેટલી મસ્ત તલવાર રાસ કરે એવી રીતે લાકડી ફેરવી રહ્યા છે. અને હવે મારી ન્યૂ બોટલ હતી, એમની મસ્તી ચાલુ કરી દીધી છે અને મારી બોટલ પણ અડધી તોડી નાખી છે. જુઓ ફ્રેન્ડ્સ.
હવે વિડીયો હું ઉતારશે? હવે એમ તો કાઢી નાખ.
હમણાં બીજું
હવે નો રે એમ.
ચુઈ ચુઈ પુઈ પુઈ ચુઈ ચુઈ પુઈ પુઈ ચુઈ ચુઈ પુઈ ચુઈ ચુઈ પુઈ પુઈ ચુઈ પુઈ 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 ચુઈ પુઈ પુઈ.